મહેસાણા અને અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડે લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ આપી દેવામાં આવે છે આ દ્રશ્ય દ્રશ્ય ગાય ગાય માતાના જોઈને તમે માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો હું કઉ છું આ ગાય માતાની હાલત છે તમે જોઈ જોઈએ અને આ ગાય માતા માનનીય હરસંઘી સાહેબ તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને આમ કોઈ બુટલેગર પકડે ને ત્યારે ફરિયાદી તમે પકડો છો ને ફરિયાદી બનશો છો આજે જાતે ફરિયાદી બન્યું પડશે તમારે અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી પહોંચશે મને ખબર છે સાચા હિન્દુના દીકરા હોય ને તો તમારી તમામ મહેસાણાની પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે તમારા અધિકારીઓનું વીરી ભગત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાણ હજાર વધુથી ગાય માતા આઠ વર્ષની અંદર ગુમ છે આજ સુધી એક પણ ગાય માતાને તમારી સરકારે ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો એટલું યાદ રાખજો ગાય બે પગવાળા આખરા વાળા તમારા ભાજકોએ ગૌચર તો થઈ ગયા છે

ઘાસુ તળકલું નથી એક પણ ઘાસુ તળકલું નથી ને મિત્રો પાણી અવાળામાં પાણી નહીં ખાલી બે શેડ છે જોઈ લો ગાયો છે પાંચસો ઓનલી ફોર પચાસ સાહીઠ ફૂટના બે શેડ રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પડેલી પડેલી મરી ગઈ છે અને ભૂખી તરસી મા આ ગાય માતા મિત્રો એટલે મારી સરકારને અમારો વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારે જે બી નગરપાલિકામાં સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટર થી માંડીને તમામ લોકો આ જવાબદાર બને અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર ભાજપ સરકાર તમે તો મેન જવાબદાર બનો જ છો કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે આવો તમને બતાવું આ ગાય માતાઓ બધી અમારી આ ગાય માતાઓની હાલત જુઓ તમે એ ગાય માતાઓ જો બચાવી એની હાલત જોઈને તમારું હૃદય કાપી ઉઠશે એવી ગાય માતાની હાલત છે જુઓ આ ગાય માતા આ જીવિત ગાય માતા છે આ ગાય માતાને કેવી રીતે ઉભી આ ગાય માતા જુઓ આ ગાય માતા જીવિત ચોટી ગઈ છે જે અમે બોલાવે છે માણસો

તમારા રાજ્યમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય રાજકોટ દરેક નગરપાલિકાની હાલત બતાવો હાલત જુઓ આગળ જુઓ

અમારી વ્યવસ્થા આ વ્યવસ્થાને કહે હું કે ગૃહમંત્રી છું સરમ શરમ આવી ગયો તમને ગૃહમંત્રી છે આપણે જો આ કથાની હાલત જો મિત્રો જો માતા ની હાલત આ કયા માતા મૃત્યુ પામી ગઈ છે બધી આ ભૂસી ત્યાં મતે મૃત્યુ પામી છે મિત્રો પેલી બે કયા માતા બતાવો આ કયા માતા બતાવો આ બાજુ પેલી ક્યાં માતા જો પેલી પાછળ કયા માતા બતાવો આ ભૂખી તરફી કયા માતા મુક્તિ પામે જયભાઈ બ્રાહ્મણ આ એમની કેવું સલાત છે જય જયભાઈ બ્રાહ્મણ ની તેમને અમે અગાઉ જાણ કરેલી કે ભાઈ તમારી કેવું શાળાઓમાં વ્યવસ્થા કરો છડી જવો આ વાંચડી જો તમારા દ્રશ્ય મિત્ર મિન્ડી મિત્ર મિન્ડીઓને ખાસ ખાસ કરીને મીડિયા વાળા મિત્રો ને કે સરકાર સુધી પહોંચાડજો તમારી જવાબદારી છે જો તમે હિન્દુ હોય ને તેમ તારે હિન્દુ મુસલમાન વાળી વાતો બહુ હરસંગી સાહેબને ગમે એટલે ખાટકીઓની વાત આવે ત્યારે હસંગી સાહેબ નીકળી જાય આ વાછળીની હાલ જ જો તમે અને આ નજર મારી હમણાં જ પડી પડો અને આના વાછળાનો શું ગુનો છે આ આ બચ્ચાયનો શું ગુનો છે એને આ આ ભારત ભૂમિ પર આ હિન્દુ રાષ્ટ્રમાં જો આ ગાય ચાંટે છે મારા આ એની ભૂલ છે કે એના હિન્દુ રાષ્ટ્રમાં જન્મ લીધો વાછડા એ તેત્રીસ કોટી દેવ દેવતાનો વાસ છે તમે એવું લોકો બોલો છો આ ગાય માતાની આવે તમે કયા હિન્દુ ખાલી હિન્દુ મુસલમાન કરે તમે બધા હિન્દુ જાગી જાવ છો તમારા રાજ્યમાં જે ગાય માતા અત્યારે લખ્યું છે પૂર્ણમાં જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે એટલે તમારા બધાની પણ એવી હાલત થશે એ રાજ્યો આ ગાય માતા ગાળો ચાટી રહી છે મારી ગાય માતા તમે જુઓ અહીંયા

પછી અમારે આ શું કહેવાય અમને માહિતી મળી ગાય માતા રોજ મૃત્યુ પામે છે અને આ હાલત જોયા મિત્રો જો તમે ગાય માતા અહીંયા હાલત જો આ ગાળો તમે જોઈ રહ્યા છો મિત્રો આ ગાય માતા જો આ ગાય માતા અહીંયા આવી જઈ રહ્યા છે આ જો આ જો આ ગાય માતા અહીં હાલત જો મિત્રો ત્યાં જો ત્યાં એક વાછલું છે ઘણા દિવસે આવો ભાઈ બતાવો મીડિયા મિત્રોને ખાસ કરી હાથ જોડીને વિનંતી કરીશ તમામ લોકોને કા વિડીયો વધુમાં વધુ ફોરવર્ડ કરો આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો આ હિન્દુવાદી સરકાર કેવી છે કે મહેસાણા મહાનગરપાલિકા મહાનગરપાલિકા વાળા જોવે છે જે રીતે અમદાવાદ ની પંચાવન હજાર ગાય માતા ગુમ છે તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવાની એટલે શું જલ્દી કતરખાને પહોંચી જાય અલગ અલાના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબે એટલે આની જવાબદારી તો બને તમારા સાહેબ હિન્દુવાદી હિન્દુવાદી સરકારની આ છે તમારી સરકારો તમે બતાવો મિત્રો આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપી થયો છે આ મારી મર્યાદામાં બોલું છું ને કે બાકી એવી શબ્દો આ લોકો માટે કોઈ શબ્દ નથી એવી સરકાર છે જેની હાલતમાં આ ગાય માતાની હાલત આપ જોઈ રહ્યા જોઈ રહ્યો આ ગાય માતાની હાલત વાતાવરણ જો આ ગાય માતાનું લગભગ છે કશાય કેવાય આને કશાય કે બીજું કંઈ ના કહી શકજી બોલો કાતકી છે ને એક કાપી કાઢે ને તો કાયમ માં તો મરી જાય છે ખડીક પીડામાં એ બી ખોટું જ છે એ ખાટીઓ ના છોડવા જોઈએ આ ખાટકી જોઈએ આ વાછરું મરી ગયું છે અને લેવાનો એને જો સમય નથી ભાઈ અને આ વ્યક્તિને લેવાનો સમય નથી તમે જુઓ અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરા પોળો ધંધા જ કરે છે અમુક કહેવાતી ગૌશાળા પાંજરા પોળે પોતાના બિઝનેસ ચલાવે છે જો મિત્રો આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા અમારું કામ છે અમે અમારી રિક્ષ ઉપર જોવા મિત્રો આ બાજુ જુઓ મારે માનનીય ભૂપેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ બધા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો અમે આવા વારે ઘડી વિડીયો બતાવે છે ત્યાં તમારા રૂવા તક આપતા નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાનો વાળી વાત આત્મા બધા જાગી જાય છે તમારી મા આપણી ને તમારી મારી માં

બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરનારી સરકાર ખોટી છે એક પણ ઘાસુ તરખણું તો તમે મને બતાવજો મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોયું તમે કોઈ જગ્યાએ પાણી અવાડો મિત્રો એ કોઈ જગ્યાએ આ બાજુ તમે જો મિત્રો તમારી ખાસ કરીને નમ્ર વિનંતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જે બી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં તમારા અધિકારીઓ હોય તમે હોય તમને પણ માનનીય હરસંગી સાહેબ ફાકા ફદારી બંધ કરી દેજો ગાય એના નામે તમે તમારો કોઈ હક નથી બોલવાનો તમારી સરકારને પણ કોઈ હક નથી વારે ખડીયો મેં દ્રશ્ય બતાવી છે ના શર્માની જેમ બોલો છો શરમ આવી જોઈએ તમને લોકોને ને મારી નમ્ર વિનંતી છે તમામ લોકોને ને કે આ ના લોકો બોલતા ના ચારવા જૂતું મારજો કે બંધ થયા તું કયો વ્યક્તિ છું ગૌચાર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને હજાર ગાયો પાંજરા કસૈયો ખુલ્લે આમ અમદાવાદમાં ખુલ્લે આમ કસો ગાય માતા લઈ જાય છે અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપણે ગૌ સેવકોનો વિડીયો જોતા હોય છે બધા ગૌ રક્ષકોનો લે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકીઓ લઈ જાય ને પછી એક ખાટકીને સજા થયેલા ફાકા ફોદેરી કરવા આવી જાય ફટફટ કરતો એટલે આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય તો જય ગૌ માતા